જય હિન્દ. આજરોજ જીત નિશ્ચય ટ્રસ્ટ સંચાલિત જીત નિશ્ચય ડિફેન્સ એકેડમી દ્વારા આર્મી તેમજ અલગ અલગ વિભાગમાં પાસ થયેલા ઉમેદવારો માટે વિદાય સમારંભ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉત્તર સાબરકાંઠા ઉચ્ચ કેળવણી મંડળના મંત્રી શ્રી જીતુભાઈ દેસાઈ સાહેબ તેમજ ટ્રસ્ટી સતીશભાઈ મુખ્ય મહેમાન તરીકે પધાર્યા. તેમજ અતિથિ વિશેષમાં કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર ભાનુભાઈ કે રોહિત તેમજ લલિતભાઈ પટેલ પધાર્યા. આ કાર્યક્રમમાં વધુ સંખ્યામાં એકેડમીના બાળકો તેમજ વાલીઓ આવ્યા, જેમાં એક ફોરેસ્ટર, 12 અગ્નિવીરનો કાર્યક્રમ યોજાયો, જેમાં માજી સૈનિક કલ્પેશભાઈ દેસાઈ ફોરેસ્ટમાં જોડાયા તેમજ અગ્નિવીરોને મોમેન્ટો, શાલ અને ફુલહારથી સન્માનિત કરવામાં આવ્યા. એકેડમીના ઇન્સ્ટ્રક્ટર જીતુ સરે જણાવ્યું હતું કે હું વધુમાં વધુ જવાનો દેશ સેવા માટે જોડાવા માગું છું, તો જે પણ ઉમેદવારો ઈચ્છતા હોય તે જીત એકેડમીમાં જોઈન કરી શકે છે. જય ભારત. Reporter Sanjana Chauhan, newindia tv.